આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ખાનપુર ગામે સ્થાનિક તંત્રને લઈ સ્થાનિક નાગરિકો દ્વારા આક્ષેપ. બોરસદ તાલુકાના ખાનપુર ગામમાં માલિકીની જગ્યા પર જે દબાણ કરવામાં આવેલ છે, પંચાયત દ્વારા કોઈપણ જાણ કર્યા વિના દબાણ કરવામાં આવ્યું તેવી સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે નાગરિકોએ જણાવ્યું કે જ્યારે દબાણ કરવામાં આવતા પહેલા પંચાયત દ્વારા કહેવામાં આવ્યું કે સાહેબ આવે છે, પરંતુ કોણ સાહેબ આવે છે તે જણાવવામાં આવ્યું નથી. ત્યારે મારી જગ્યામાં આવે તેમાં ભેંસ બાંધવામાં આવી હતી, ત્યાં સુધી મારું બાંધેલ ગાભણ તોડી પાડવામાં આવ્યું અને હાલના સમયમાં ઘણા સમયથી ઉકરડા માટે જે જગ્યા ફાળવવામાં આવી હતી તેનું નામ નિશાન પણ જોવામાં આવતું નથી. ત્યારે આ જગ્યાએ પંચાયત દ્વારા કચરો નાખવામાં આવે છે, જે ગંદકી ફેલાઈ રહી છે, ત્યારે કોઈ જાતનો રોગચાળો ફેલાઈ શકે છે તો તેનું જવાબદાર કોણ? Bureau chief Altaf Malik, Diu Mirror News.
Mahmudbhai Chhadubhai Malik.
શું છે સમસ્યા આજની કાકા?
આજની સમસ્યા તો બધી ઘણી છે સાહેબ, પણ આવા લોકો અમારું કોઈ હોંભળવા તૈયાર નહીં. અને એમને ખાલી આ દબાણ, એક ભેંસનું દબાણ જ નડે છે. આ ખયોમ પાણી ભર્યું, ખયોમ પાણી વાર્યું, એ જાતે વકીલ જ લવડાયા પાણી સહી કરી, જાતે જ એમણે સહી કરીને પાણી લવડાવ્યું. હવે પાણીનો નિકાલ કરીશું, નિકાલ કરીશું, અત્યારે કોઈ નિકાલ એનો થતો નહીં. આ તો અમારા ઘરમાં પાણી, અમારા ઘરની દિવાલોએ પાણી અડી જાય, તો અમારે એક ઉકેડું નાખવાની જગા રહેવા દીધી નહીં એમણે. આવું કોમ બધા ઊંધા ઊંધા કોમ કરે. અમે જઈએ તો સરખો જવાબ મળતો નહીં. સરપંચ એ બૈરા છે ને બૈરા નોકરી કરે છે અને એ ભાઈ વહીવટ કરે છે, એટલે અમારું તો કોઈ હોંભળવા જ તૈયાર નથી. ને એમને ખાલી આ એક જ ભેંસ જ દેખાતી હતી બસ. આ પાણી આટલું બધું ગંદવાડો આટલો બધો, બે વર્ષ ત્રણ વર્ષથી કોઈ ઉકેડું નાખવાની જગા નથી. અમારે ભેંસો કાઢી નાખવાનો વખત આવી ગયો છે.
તો સરપંચ અવારનવાર અહીંયા આવે છે ખરા તપાસ કરવા?
સરપંચ કોઈ દાડે કોઈ આજ સુધીના પચાસ સરપંચો થઈ ગયા, કયો બાબતમાં તો કોઈ સરપંચ આજ સુધી માથું નહીં માર્યું. આજ ભાઈ એવા કે આ જે લેખિત આલ્યું તારે અહીંયા જોવા ખાલી આવ્યા છે. એમને ખુદને ખબર નહીં કેટલે પંચાયતની જગા આવે કે કેટલે શું આવે, એ તો કોઈને ખબર નહીં. એ તો અમને ખબર છે કે અમને પંચોતેર વર્ષની ઉંમર થઈ, અમને ખબર હોય કે કઈ જગ્યા પર દબાણ છે ને શું છે.
તો પછી કે
એ તો અમારું તો કોઈ ખબર જ તૈયાર નહીં.
મારું નામ મજીદભાઈ છે. હું એમના પડોશમાં રહું છું. આ સર્વે નંબર એકવીસ છે. ઉકેડા ખાતે નીમ જગ્યા છે આ. તો પંચાયત વારે ઘડી આવીને આ ભાઈને ટોર્ચર કરતી હતી કે આ ગભણ તમારા દબાણ હેઠળ છે, પણ અસલમાં આ ગભણ દબાણ હેઠળ નથી. અમે પંચાયતને રજૂઆત કરી કે આ જો પંચાયત એને હોય માલિકીની તો પંચાયત માપી લે. માપવાની કોઈ કાર્યવાહી કરી નથી. અચાનક આવી અને જેસીબી લાવીને તોડી કાઢ્યું. અને આ જગ્યાની અંદર ઉકેડા ખાતે નીમ કરેલી જગ્યા, ઉકેડા ખાતે નીમ કરેલી જગ્યા એની મેં ગટર લાઈન લાવી અને આ ગંદુ પાણી, દૂષિત પાણી અહીંયા ઠાલવ્યું છે. હવે આ આજુબાજુના મકાનો બધા દેખાઈ રહ્યા છે. હવે અહીંયા કોઈ ભયાનક બીમારી કે અચાનક રોગચાળો ફાટી નીકળશે તો એની જવાબદારી કોણ લેશે?
પંચાયતને રજૂઆત કરી કે આનો નિકાલ કરો, પંચાયત કોઈ નિકાલ કરવા તૈયાર નથી. અને આ ગંદા પાણીનું આ બધું તમે જોઈ રહ્યા છો, જુઓ આ ઢગલા છેલ્લા બધા, આ આ બધું પાણી ભરાઈ રહ્યું છે. આ મચ્છરજન્ય બીમારીઓ બધી થાય એનું કોઈ કોણ જવાબદાર કોણ? તંત્રને પણ અમે રજૂઆત કરી ચૂક્યા કે આ આ બધું કંઈક કરો આનો રસ્તો, પણ એ નથી કરવું. બસ આ આવીને આ બે ભેંસો બાંધેલી હતી એ ગભણ એમને તોડી વાળી. આ મોટી મોટી બિલ્ડિંગો છે આજુબાજુ, આ બધું દબાણ છે એ દેખાતું જ નથી એમને. કોઈ જે કરવાનું એ નથી કર્યું. અને આ જે નહોતું કરવાનું એ બિચારા બે આ ગરીબ ભેંસો પર જીવન ગુજારે, આ એમનું જીવન અત્યારે અસ્ત વ્યસ્ત થઈ ગયું છે. જુઓ તમે આ બધું દેખાઈ રહ્યું છે, જુઓ આ બધું શું છે. આ પંચાયતને રજૂઆત કરી તો પંચાયત એમ કહે કે ના, તમારું કશું જ નહીં ચાલે. આ બધા કાગળિયા ભય બતાવ્યા કે આ કલેક્ટરમાંથી આવેલા છે કે આ ફલાણી જગ્યાએથી આવેલા, એ કશું જ વિચારવા તૈયાર નથી.
પંચાયતમાં તમે જે રજૂઆત કરી છે, સરપંચ સરપંચને કરી છે કે કોને કરી છે?
અમે રજૂઆત કરવા ગયા હતા સરપંચશ્રીને, પણ સરપંચશ્રી વહીવટ નથી કરતા, કે એમના પતિ જ વહીવટ કરે છે. પંચાયતમાં તમે અવારનવાર જાઓ જુઓ તો એમના પતિ જ બેઠેલા હોય. વસંતિકાબેન પરમાર જે સરપંચ છે એ તો આવતા જ નથી પંચાયતમાં. અને બીજા જે સભ્યો છે એમાં સભ્યો ગેરહાજર રહે છે, બધા જ ગેર બીજા બીજા વહીવટો ઠોકવા આવી જાય છે અંદર. જે કરવાનું છે એ તો અસલમાં કરતા જ નથી આ લોકો, અને વહીવટ અંધાધૂધ ચાલવા મળે છે અમને.
તો આપણને આપને પૂછો તો આપણને જવાબ કેવો મળે છે?
અમે જવાબ લેવા જઈએ, અમે કહીએ કે સરપંચ સાહેબ આવો આમ કરો તેમ કરો, તો એ કહે મારામાં નથી આવતું, આ તમારે જે જ્યાં જોવા જવું હોય તો જાઓ, અમને ફાવશે એ જ કરીશું અમે, એવું કહે છે અમને ઉપરથી.
રાજકીય કિન્નાખોરી અને જાતીય દુશ્મની નિભાવી રહ્યા ને એવું કામ કરી રહી છે.